porbandar જિલ્લામાં જાતીય પરીક્ષણ જેવા ગંભીર ગુનાહ રોકવા અધિક જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા પ્રસિદ્ધ કરાયેલા જાહેરનામું ભંગ કરનાર સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223ની જોગવાઈઓ હેઠળ કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ જાહેરનામા અનુસાર porbandar જિલ્લાના સમગ્ર વિસ્તારમાં પીસી એન્ડ પીએનડીટી એક્ટ અન્વયે નોંધાયેલી ક્લિનિકોમાં ફરજિયાત 30 દિવસના ઓડિયો વિડીયો બેકઅપ સાથે સીસીટીવી કાર્યરત રાખવાના રહેશે અને સોનોગ્રાફી રૂમમાં નક્કી કરેલા અધિકૃત વ્યક્તિ કે દર્દી સિવાયની બિન અધિકૃત વ્યક્તિ પ્રવેશ કરી શકશે નહીં. સોનોગ્રાફી રૂમની અંદર કે જ્યાં દર્દીઓની સોનોગ્રાફી કરવામાં આવતી હોય ત્યાં સીસીટીવી કેમેરા લગાવી શકાશે નહીં. નક્કી કરેલા સોનોગ્રાફી રૂમની અંદર દાખલ થતા કે બહાર નીકળતી વ્યક્તિઓનો ચહેરો આસાનીથી ઓળખી શકાય તે રીતે સોનોગ્રાફી રૂમમાં બહારના દરવાજાના ભાગે સીસીટીવી કેમેરા લગાવવાના રહેશે. જે સંસ્થા ખાતે એકથી વધુ ડોક્ટર હોય તેવી હોસ્પિટલ, ક્લિનિક કે સંસ્થા ખાતે તમામ ડોક્ટરની ચેમ્બર કે જ્યાં સોનોગ્રાફી મશીન હોય તેવા તમામ ડોક્ટરની ચેમ્બરની બહારના દરવાજાના ભાગે સીસીટીવી કેમેરા લગાવવાના રહેશે. આ બાબત વિઝિટિંગ ડોક્ટરના કિસ્સામાં પણ લાગુ પાડવાની રહેશે. સંબંધિત ડિસ્ટ્રિક્ટ કે સબ ડિસ્ટ્રિક્ટ એપ્રોપ્રિએટ ઓથોરિટી શ્રી દ્વારા જરૂર જણાય જ્યારે પણ રેકોર્ડિંગનું બેકઅપ મંગાવવામાં આવે ત્યારે ફરજિયાત આપવાનું રહેશે. આ હુકમ તારીખ 1/8/2025થી તારીખ 29/9/2025 સુધીના સમગ્ર સમયગાળા સુધી porbandar જિલ્લાના સમગ્ર વિસ્તારને લાગુ પડશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.